નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે હુમિક એસિડ, જે આપણે આગળ પણ વીડિયો બનાવેલો છે, તેની અંદર આપણે આજ વાત કરીશું કે ઉનાળુ ભીંડાની અંદર આપણે હુમિક એસિડને કઈ કઈ રીતના ઉપયોગમાં લાવી શકીએ છીએ તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. તો કે જમીનમાં જે ફળદ્રુપતામાં વધારો કરે છે તેની વાત કરીએ તો કે હુમિક એસિડ જમીનમાં રચના સુધારે છે, જેનાથી પાણી અને પોષક તત્વોનું શોષણ વધે છે, જેનાથી આપણા ભીંડાને વૃદ્ધિ અને વિકાસ સારો એવો થાય છે. તે જમીનમાં રહેલા પોષક તત્વોને છોડ માટે વધુ ઉપલબ્ધ બનાવે છે. તે જમીનમાં ભેજ ધારણ કરવાની ક્ષમતામાં વધારો કરે છે, એટલે કે પાણી ઓછું હોય તો પણ તમારે ભીંડાના પાકની અંદર હુમિક નાખવાથી ભેજ સારું એવું જળવાઈ રહે છે. તે માટે હુમિક એસિડ એ ખૂબ જ મહત્ત્વનું તત્વ કહી શકાય છે. ત્યાર પછી વાત કરીએ તો કે હુમિક એસિડ છોડના મૂળનો વિકાસ કરે છે, તેને પ્રોત્સાહન આપે છે, જેનાથી છોડ વધુ મજબૂત બને છે. તે છોડની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. તે છોડમાં પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયાને વેગ આપે છે, જેનાથી છોડ વધુ લીલોછમ અને સ્વસ્થ બને છે. ત્યાર પછી વાત કરીએ તો કે હુમિક એસિડનો ઉપયોગ ભીંડાના ફૂલો અને ફળોની સંખ્યામાં વધારો કરે છે. તે ભીંડાનું કદ અને ગુણવત્તામાં સારો વધારો કરે છે અને તમારી જે શીંગું હોય તેને એકદમ લાઇટવાળી કરે છે અને સારું એવું તમારે ભીંડાની અંદર ભાવ આવે છે અને પાકમાં ઉત્પાદનમાં પણ સારો એવો વધારો કરે છે. અને હુમિક એસિડ જમીનમાં રહેલા ઝેરી તત્વોને દૂર કરવામાં મદદરૂપ થાય છે, તેથી જમીનની પીએચ સંતુલિત થઈ શકે છે. તે છોડને તાણ સામે લડવામાં મદદરૂપ કરે છે, જેથી દુષ્કાળ અથવા તો વધુ પડતી ગરમી હોય તો તેવા સમયે પણ તમે હુમિક એસિડનો ઉપયોગ કરવાથી તમારા છોડની અંદર તાણ પાણીની તાણ આવતી નથી અને દુષ્કાળ અથવા તો વધુ પડતી ગરમી હોય તો તેની સામે રક્ષણ આપે છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નવા ખેડૂત મિત્રો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.